હાલો પડખે ને પડખે.
કેટલા કેવા?
સત્તરસો.
અઢારસો કયો, અઢારસો સાહેબ કયો.
અઢારસો રૂપિયા. અઢાર પચાસ. ઓળખી ગયા, ઓળખી ગયા. ઓગણીસો, ઓગણીસો ને એક, એકવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પચાસ, પચાસ, બાવન, બે હજાર રૂપિયા.
હજી તો નદીમાં આવશે.
બે હજાર ને એક, બે હજાર, બે હજાર એક, બે હજાર એક તમારા નથી હો ભાઈ. બે હજાર એક રૂપિયા એક વાર. બે હજાર બે, બે હજાર ને બે થયા.
જઈલા તારા છે.
બે હજાર બે, બે હજાર બે માં લખો ભાઈ.
બે હજાર બે.
રાધે રાધે
આપસે કઈ
રાજુભાઈ, રાજુભાઈ આવે ને માર્કેટમાં.
પાવઠી નો છે.
હા, આજે એમ જ એક ગુણી છે ઓલી હોળ પચાસ પાકા. જયેશભાઈ, આ કામગીરીના ભાગરૂપે હોળ પચાસ પાકા થયા, તમારા નથી થઈ ગયા.
હવે આપી દો.
પચાસ રૂપિયા, સોળસો ને પચાસ રૂપિયા તમારા નથી. સોળસો ને પચાસ ઓલી એક ગુણ્યા સોળ પચાસ ખોડિયાર.
ક્યાંના ક્યાંના તો એ આપી દો ને, મને નથી જોતું. ઇન્ડિયા ના અને આના અંદર હો પછી અમારા કરી નાખો
આના સત્તર પચાસ એ તમારા નહીં તમ તારે. સત્તર પચાસ તમારા નહીં.
તો એકાવન
એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, નેવું, પંચાણું.
એને ના પાડી દો, એને ના પાડી મારા મલિક
કેટલા?
સત્તર પંચાણું તો અઢારસો ને એક
અઢારસો થયા. અઢારસો ને બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, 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 અઢારસો ને પચાસ, એકાવન, અઢાર એકાવન તમારા એકેય નથી.
કોક છે વાહી છે.
અઢાર એકાવન એમ કે
અઢારસો એકાવન.
ગયું. હાલે ઓલે ભાઈ ગોપીને મુકાઈ જાવ આમાં. હાલે ઓલ્ડમાં
આ બોલ ભલે એટલું મારે હાલે બધું.
સત્તર સત્યાવીસ,
સત્તર સત્યાવીસ નહીં, સત્તર પચાસ પાકા મારા.
પચાસ, સાઠ, એસી, એકાસી,
એસી ઈ બે એને આપી દો.
એકાસી થયા, એકાસી, બ્યાસી, સત્તરસો ને બ્યાસી રૂપિયા. બ્યાસી, બ્યાસી બોલો મહેમાન. સત્તર બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી,
અમારા જ છે પણ
મને છેલ્લે પૂછજો સાહેબ, છેલ્લે પૂછજો મને, છેલ્લે પૂછજો હમણાં નહીં.
છ્યાસી, સત્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, અઢારસો, અઢારસો, અઢારસો એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અડતાલીસ, પચાસ, પંચાવન,
બે થાકી જતા
જઈલા.
બાવન, અઢારસો ને બાવન રૂપિયા તીર્થરાજ.
અઢારસો બાવન.
હવે બગદાણે ઉપડો બધા.
ત્યાં નરિયા ક્યાં હતો તું?
હાલો આનું કયો.
ઓલું કલ્લી ગઈ બે હજાર.
સોળસો ને અગિયાર, સોળ અગિયાર,
ચાલો ભાઈ, કોઈ હોળ અગિયાર માં છે કે નથી?
સોળ અગિયાર પાકા પાકા.
મારા પાકા જ છે.
બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચાસ, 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 સોળસો ને પચાસ રૂપિયા.
સાડા હોળ અબુડે
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તરસો, સત્તરસો એક, સત્તરસો એક, એક, બે, ત્રણ, ચાર, અગિયાર, અગિયાર, બાર, પચાસ, એકાવન, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા.
સત્તરસો. હવે કેટલો કરશો? અગિયાર કયો, પચાસ કયો, સાઠ કયો, સિત્તેર કયો.
સત્તર એકોતેર તીર્થરાજ.
સત્તરસો એકોતેર.
આપણે રૂપિયો રૂપિયો નાખ.
સોળસો રૂપિયા સોળસો. ચિત્તરભાઈ જો એક કટો સોળસો, સોળસો એક, સોળસો ને એક રૂપિયા, સોળસો ને એક રૂપિયા એક વાર આ એક કટો સોળસો
ના પાડે કાલે.
કોને ચિત્ર બાબા ના સાહેબ આપી દો.
ને એક ચિત્તરભાઈ ના પાકા સોળસો ને એક રૂપિયા ખોડિયાર.
કરો હાલો,
સોળસો ને એક રૂપિયા. બે ત્રણ ચાર અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ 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 સોળસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સત્તરસો સત્તરસો રૂપિયા છે.
એ ક્યાં કરો હાલો. શેઠ ને મનનભાઈ ને ભાઈ નાખો. સત્તરસો કહી ગયો ને પછી આખો સાહેબ, ખોટું હું કહેતો છું.
સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ પચાસ સત્તર પચાસ એકાવન એકાવન રૂપિયા છે.
પચાસ કહી ગયો આના. નાખો હવે સાહેબ, તારે લેવું ભાઈ?
સત્તર એકાવન હે સત્તર એકાવન તીર્થરાજ.
હાલે ગોપી હાલ.
હાલો હાલો, હેન્ડલ તમારે
નહીં તારી મારે હેન્ડલ મરાવવાનું છે.
સત્તરસો ને સત્તર રૂપિયા અનીભાઈ ના.
કરો પાકા.
સત્તરસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ અઢારસો ને અઢારસો ને સત્તર અઢાર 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 હે
અઢારસો ને સત્તર પાકા કરો. હા, અરે ઓગણી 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 આ કરોડ નું છે.
અઢારસો ને ઓગણીસ અઢાર ઓગણીસ એમ કે ઓ હે અનીભાઈ એક કટો
કરો એમ કે
હવે એક કટા હું છું નાખો
સત્તરસો
કરો પાકા.
કરો પાકા કરો
સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ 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 સત્તરસો ને એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ અઢારસો અઢારસો ને એક અઢારસો ને એક અઢારસો ને બે બે ત્રણ પાંચ છ આઠ નવ અગિયાર વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા અઢાર એકવીસ
નો આવે આવું. અઢારસો કહી ગયો સાહેબ, હાલો ના તમારે ત્રણ ગયો, વી ગયો, એકવી કરો એમ કે
અઢારસો એકવીસ.
એમ કે
આ શું ખોટું
સોળ પચીસ
કરી નાખો ને ભલે હાલો.
સત્તરસો જોના સાહેબ, હું ખોટું.
સોળસો ને પચીસ સત્તરસો સત્તરસો એક
એક
પચીસ કહી ગયો,
પચીસ છવ્વીસ
છવ્વીસ
પચાસ
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તર છપ્પન તીર્થરાજ.
એની કાકા આ સીધું મૂકવા ગયો સાહેબ. હું તો અરગ સીધું એક જ
એમ સીધું મૂકી દો.
સીધી એક ઘડાક આવી હવે
બે રૂપિયો કોઈ નાખી ન શકો તો એવી બોટ મૂકો.
હું કે અઢારસો રૂપિયા.
હું અઢાર
લે લે
હા
હા અઢારસો મળે.
હા તો નાખ
હા તો રૂપિયો આપીને મને આપી દો.
અઢારસો ને એક એવું ન હાલે તમારો.
બે કે
અઢારસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ એકવીસ
એકવી ગયો,
બાવીસ
અઢાર બાવીસ એકત્રીસ બત્રીસ એકતાલીસ
એકત્રીસ, એકતાલીસ, આપણે
આપણે એક જ છૂટો છે.
બેતાલીસ એકાવન
એકાવન
એને અડધા અડધા છૂટા છે.
બાવન બાવન રૂપિયા અઢાર ત્રેપન હા અઢાર ત્રેપન
આપી દો. આવ્યા આવ્યા બીજા આવ્યા ભાઈ, બીજા આવ્યા.
ચોપન કે
ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા અઢાર બોતેર લખો એમાં હર્ષ.
આપી દો.
હા અઢારસો અઢારસો
ગોપીભાઈ લઈ લે.
હા કરી નાખો ને નાના માણસ નાના માણસ ઓલું થાય.
પાકા પાકા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા એમ કે
બે દી પહેલા
સત્તરસો
બે દી બધા મોટા મોટા ભેંસો આવતા હોય.
સત્તરસો સત્તરસો
અલે લે લીલા લે. હા
પાકા પાકા સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તર સિત્તેર તીર્થરાજ.
હવે લાંબુ થઈ ગયું. સત્તરસો સિત્તેર.
સોળસો ને અગિયાર
ઘરનું નો ગમે ગંગા
એ કરો તો
અગિયાર ના સોળ અગિયાર પાકા સોળસો ને અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા.
કરો કરો.
સોળ ત્રીસ તમારા કોઈના નથી ભાઈ. સોળ ત્રીસ એકત્રીસ એનાય નથી એનાય નથી.
ચિત્તરભાઈ ને આપો. ચિત્તરભાઈ મારે ને એ બે નાખા.
સોળ એકત્રીસ
એને
નહીં બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ સાસઠ સોળસો ને છાસઠ રૂપિયા. લોકો એમાં હર્ષ તમે જોઈને હાલતા એ હા હતું હવે. હા ઠીક તો વાંધો નહીં, નકર અહીંયા ઉભા હતા મેં કીધું તમે જોઈને હાલતા હશે. કરો સોળસો ને અગિયાર સોળ અગિયાર
કરો બાબા બાબા ના પાડે.
આજ તો થાય જ ને હવે.
પંદર પચાસ
પંદરસો ને પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા પંદરસો ને સિત્તેર. એમાં લોઢામાં લીટા જરાય ભૂલ નહીં તમને.
ભૂલ જ સમજે ભૂલી જાવ અત્યારે.
એ ગોપીભાઈ મસ્ત માલ જો, નાનું એવું છે અહીંયા મસ્ત માલ છે ભાઈ.
કિરાણા કિરાણા
કિરાણા હોય તો પાકા કરો.
અઢારસો રૂપિયા અઢારસો પાકા છે. અઢારસો એક બે ત્રણ ચાર પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પચાસ અઢારસો ને પચાસ.
નો આવે હવે પૈસા ગયો.
બોલો મહેમાન અઢાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢાર સિત્તેર એમ કે
અઢારસો સિત્તેર.
નાના ગોપી સત્તરસો થાય.
વ્હાઈટ માલો વ્હાઈટનેસ વાળો પંદરસો પંદરસો રૂપિયા પાકા થયા.
પાકા કરો.
પંદરસો પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી મને સોળસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ સોળસો ને પાંત્રીસ રૂપિયા સોળસો પાંત્રીસ
એક નાખો.
સોળસો પાંત્રીસ.
અને પાંચ કાકા મેં કર્યા.
હાલો પાતુભાઈ કાલે જ ખેર આવી.
આડત્રીસો.
આના નો હોયલા.
તારે કેમ કાયમ આજે એમ થાય?
આ બાજરો કેમ તુલસી લેવો ભેગો તું? એ ભાઈ આને છે ને આ ભાઈ ને એ બાદુભાઈ એ બાદુ એક દર્જન છોકરા છે એટલે ભાવ કરી દો.
ડુંડો પાકી ગયેલું હોય ને આને. લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ વેજોદરી. એ જે જે ઓલામાં કેટલા લખાણા? અઢારસો રૂપિયા. અઢાર અગિયાર એકવીસ એકાવન પંચાવન છપ્પન અઢારસો ને છપ્પન રૂપિયા.
એકવી.
અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર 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 અઢારસો ને સિત્તેર એકોતેર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી નેવું નેવું અઢારસો ને નેવું એકાણું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું ઓગણીસો ઓગણીસો એક ઓગણીસો ને એક રૂપિયા એક વાર બે
હવે મારે શેઠને પૂછો.
પાકા પાકા
ઓગણીસો ને એક ઓગણીસો એક રૂપિયા સાંઈ બાબા.
પાકો. ઓગણીસો એક. એ કે આ હું કે આમ જો નહીં ભાઈ, આની ભાઈ હું કે આમ.
બસ શાંતિ છે ભાઈ, કાકાના છે ભાઈ રેવડી ભાઈ.
ધીમે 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 ધીમે
નદીમ હાલ થોડો ઝપટ મારજો.
તમે કાલ આવ્યા નહીં ને
ના મને લઈ ગયા નહીં, હવે ત્યાં હું હવે એને
આપણે પાછું જવાનું છે.
આપણે ત્યાં તમારા દીકરા હોય એને આપીએ.
બોલો ભાઈ.
હાલે શીથર
એ જતરા હાલો, સારું છે કાકાના છે. જોઈ લો રેવડી પર છે ગાંગુલી લે
હું હવે ક્યાં રેવડી બર રહું? મારે રેવડી બાઈને બનાવતા ના આવડે.
ને આવું તને ભાઈ ભાડે દે તો
સત્તરસો સત્તરસો
એ આ એમ
ચોપન સિત્તેર
આમ ભાઈ કોઈ પાકા કેમ ના કરતા?
હલર હલરનું ન હાલે સાહેબ, હલરનું છે
હે
ખખરે
તરત વાસ આવી જાય મોઢા હુંગો ને તો વાસ આવી જાય.
હાલે ઓપનર છે.
પંદર પચાસ પંદર પચાસ પાકા છે એ
સોટેક્સમાં સાહેબ ન ઓલું થાય ને એફ એફ આવી જાય ને એટલે તકલીફ પડે.
એ પંદર પચાસ
સિત્તેરભાઈ પંદર પચાસ પંચાવન છપ્પન સોળસો સોળસો
પંદર પૈસા મારા પાકા.
તારા ભાઈ બનશે.
સોળસો સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ
નદીમ લે હાલે હાલ છે ભાઈ.
હા, હિરણ તું કઈ બધાને થોડું છે.
અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સોળસો ને પચાસ એકાવન સોળ બાવન ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર સોળ એકોતેર તમારા કોઈના નહીં સોળ એકોતેર
હમણાં હાલી જાય.
હાલે હાલે હાલ હાલે તો હું તો હાલો
સોળસો ને બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી એકાસી રૂપિયા સોળ એકાસી સોળસો એકાસી હેમાંશુ
નદીમ હાલ એટલે તો બધી રીતે સારું, બધી રીતે હાલ તમારે છે એમ હતા. હા
પંદરસો
હા, પાકા લ્યો, હાલો.
પંદરસો
નાખને આમાં ક્યાં હિરણ લ્યો ને
એ અનોપસી અહીંયા ભાઈ આવો તો
પંદર પંદરસો
બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી
થઈ જાય, બધું થઈ જાય.
પીતે એ પીતે હાલ હાલ
નેવું સોળસો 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 અનોપસી એને બીજે ક્યાંય જવું ને સોળસો પાકા થયા.
કોના છે?
હા તમારા જ છે સોળસો સોળસો રૂપિયા કેમાં લખે?
નાખ
પીપી લોકો.
પી પી આના સત્તરસો રૂપિયા.
સોળસો.
આ હલરનું નથી. સત્તર અગિયાર સત્તર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ સત્તરસો ને સાઠ તમારે નથી.
હા બીજા
સત્તરસો ને સાઠ રૂપિયા એકસઠ એકસઠ સત્તર એકસઠ થયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ સત્તરસો ને છાસઠ રૂપિયા.
તમારે ઓલા હાના છે હલર ના મામાને જોવા દેજો, ના મામાને જોવા દેજો.
આવી જાઓ આવી જાઓ. સત્તર સાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઠ્યોતેર રૂપિયા સત્તર અઠ્યોતેર ઓગણએસી ઓગણએસી એસી એકાસી બાસી ત્રાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા તમારા જ છે.
જોવા મામાને જોવા હલર વગરની અડસઠ
બોલો બાણું રૂપિયા બાણું સત્તર બાણું હેમાંશુ
વાહ માલ
સોળ પચાસ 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 કરો પાકા મુંજામાં જરા એક કટો છે. સોળ પચાસ વ્હાઇટનેસ વાળો માલ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સોળસો ને પંચાવન રૂપિયા છપ્પન સોળસો ને છપ્પન રૂપિયા એક વાર બે વાર સોળસો છપ્પન તીર્થરાજ ચૌદસો
જો દાંત વાળું છે, બીજું કઈ નથી.
ચૌદસો ચૌદસો જો ચિત્રભાઈ
તેર પૈસા મૂકો ને.
તેર પચાસ
હાલો સાહેબ,
તેરસો ને પચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી રૂપિયા તેરસો ને એસી તેરસો એસી ખોડિયાર.
અને પૈસા
સત્તરસો પાકા છે, સત્તરસો.
તમારા.
સત્તરસો રૂપિયા પાકા છે, સત્તરસો.
તમારા કરવા ગોપીભાઈ સત્તરસો.
સત્તરસો રૂપિયા એક વાર, સત્તરસો બે વાર, સત્તરસો રૂપિયા. ગોપીભાઈ, તમારા નથી. સત્તરસો રૂપિયા લાખ સતીશ હર્ષ.